નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેસરિયા વાલમ આવો ને પધારો મારે દેશ રે, પધારો મારે દેશ, પધારો મારે દેશ રે, પધારો મારે દેશ રે, પધારો મારે દેશ.
નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખી, વાવ, બનાસકાંઠા. આજે અમારી મીડિયા ટીમે પાટણ જિલ્લાના હારીજમાં મુલાકાત લીધી છે. એક દીકરી સુંદર ગીત ગાવે છે, મધુર કંઠથી ગીત ગાવે છે, તો એની અમે મીડિયા ટીમે આજે મુલાકાત લીધી છે. તો આપણે મળીએ. આ દીકરી એટલું સુંદર ગીત ગાવે છે, તો અત્યારે ગુજરાતમાં ગુંજી ઉઠ્યું છે. એનો કંઠ એવો અવાજ છે, કોયલ જેવો કંઠ છે. અને તો આપણે એ દીકરીની મુલાકાત લેશું, એને પૂછીશું શું નામ છે. જોતા રહો અમારી ચેનલને. શું બેન નામ છે તમારું?
કશિશબેન રાવલ.
જી, આપ કેટલા સમયથી આ ગીત ભજન ગાઓ છો?
હું ચોથામાં ભણતી હતી ત્યારથી.
જી, આપ ચોથામાં ભણતા હતા ત્યારથી ગીત ગાઓ છો. તો તમને આમ તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કે કોઈ આવું કલાકાર હતું કે તમને કુદરતથી એવું થયું કે મારે કલાકાર બનવું છે અને મારે ગીત ગાવા છે એમ?
ના, એવું મને કુદરતથી જ ગાવાનો શોખ હતો. ચોથા ધોરણમાં મને સ્કૂલમાંથી બહાર ગાવા લઈ ગયા હતા, તો એમાં નંબર આવ્યો. તો મને એમ કીધું કે તું આગળ ગા એમ. પછી ગાવાનો શોખ જાગ્યો.
જી, તો આપને પહેલામાં પેલું કયું ગીત ગાયું હતું કે કયું ભજન ગાયું હતું કે કયું લગ્ન ગીત ગાયું હતું કે કયું ગીત ગાયું હતું તો તમને ઇનામ પણ આપવામાં આવ્યું હતું, એના સુર સંભળાવશો તમે? જી.
દોરી ખીચે હે દોરી, પલને કી તૂને મોરી, મેરે સપનોં કો ઝુલાયા સારી રાત.
જી, આ ગીત ગાયું હતું ને તમને ઇનામ મળ્યું હતું 500 રૂપિયા. તો એના પછી એક તમારું સતગુરુ વિશેનું કોઈક ભજન હતું, સોશિયલ મીડિયામાં વાયરલ હતું, તો એ ભજન તમે બે શબ્દ એના ગાઈને સંભળાવી શકો છો?
હા.
હા જી, ગાઓ.
કે સતગુરુ તમે મારો તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, કે આજ મારી, કે આજ મારી લાખની અરજી રે ધણી સાંભળજો ગુરુજી હોજી.
જી, સરસ મધુર કંઠથી ગીત ગાવે છે આ બેન. બેન, શું નામ છે તમારું? મને પાતરાઈ જવાય, તમારું નામ બોલો.
કશિશબેન રાવલ.
જી, તો આ તમે કોઈ અભ્યાસ કર્યો છે આના વિશે કે કોઈ તમે ટીવી ચેનલમાં કોઈ જોઈને ગાવા શીખ્યા છો, કોઈ મોબાઈલમાં જોઈને ગાવો છો, કઈ રીતનું તમે આ ગીત ગાવો છો?
એટલે હું ક્લાસ કરતી હતી, એમાં અમારા ગુરુજી હતા કીર્તિભાઈ અને નીતિનભાઈ ઠાકોર. એમને મને શીખવાડ્યું હતું ગાતા.
જી, તો પહેલાં પેલું તમે ગીત ગાયું હતું કે ભજન ગાયું હતું કે તમે શું પેલું કયો શબ્દ તમે રજૂ કર્યો હતો એમ?
મોજમાં રહેશો તો મજા આવશે.
મોજમાં અત્યારે આજકાલ તો સબને એવું છે કે મોજમાં આવો તો મજા છે, તો મોજ વિશે કયો શબ્દ છે ને કયું ગીત છે એ ગાઈને સંભળાવો.
હું મોજમાં રહેશો તો મજા આવશે, દુનિયા તમારું જોઈ જીવ બાળશે. હો જીવો એવી જિંદગીના ફેર પડશે, જીવો એવી જિંદગીના ફેર પડશે, વટમાં રહેશો તો મજા આવશે.
સરસ બેન, મધુર કંઠથી ગીત ગાવો છો આપ. તો એક તમારું એક બીજું પણ સોશિયલ મીડિયામાં ગીત વાયરલ હતું, મહાકાળી વિશેનું કોક ગીત ગાવેલું હતું, ગરબા ટાઈપનું હતું, તો તમે એના શબ્દ ગાઈને સંભળાવી શકો છો?
હા.
જી.
હું મારી પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે, પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે. પાન ભૂલેલો પતઈ રાજા તો, પાન ભૂલેલો પતઈ રાજા માનો પાલવ ચાલી બેઠો છે. એ તો દારૂના નશામાં માને રાણી સમજી બેઠો છે, તો દારૂના નશામાં માને રાણી સમજી બેઠો છે.
જી, તો આજકાલ સબ દારૂના નશામાં રાણી સમજીને જ બેઠા હોય છે. તો બીજું આના વિશે કોઈ બીજું ગીત ગાવી શકો છો આપ?
હા.
કયું ગાવો છો?
હું પતઈ રાજા ગરબડિયો રે કોરાવો, કે જણી મેલો જહારિયો રે લો. પતઈ રાજા ગરબડિયો રે કોરાવો, કે જણી મેલો જહારિયો રે લો.
સરસ.
મારી પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે, પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે. પાન ભૂલેલો પતઈ રાજા તો, પાન ભૂલેલો પતઈ રાજા માનો પાલવ ચાલી બેઠો છે. એ તો દારૂના નશામાં માને રાણી સમજી બેઠો છે, તો દારૂના નશામાં માને રાણી સમજી બેઠો છે.